નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજ શહેરની નજીક આવેલા માંડવી હાઈવે સ્થિત જમીન મામલો. સુખપરના સર્વે નંબર 152 અને 153 લઈ વહીવટી તંત્ર અને જમીન માલિક આમને સામને. આજે ભુજ માંડવી રોડ પર આવેલી મોકાની જમીન પર પોલીસ સહિત વહીવટી તંત્રના અધિકારીઓએ કડક કાર્યવાહી કરી. સુખપર ગ્રામ પંચાયતની હદની જમીનનો મામલો વિફર્યો. સુખપર ગ્રામ પંચાયત હદ વિસ્તારની જમીન કોના માલિકીની તે એક મોટો પ્રશ્ન. જેસીબી મહાકાય મશીનો વડે તળાવ પુરાણનું કામ શહેર મામલતદારે લેખિત નોટિસ આપી બંધ કરાવ્યું. મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, સિંચાઈ અધિકારી, તલાટી સહિત પોલીસ કામગીરીમાં જોડાયા. ખેડૂત દ્વારા પોતાની માલિકીની જમીન હોવાના આધાર પુરાવા મામલતદાર સમક્ષ રજૂ કરાયા. વહીવટી તંત્ર ખોટી રીતે જમીન માલિકને હેરાન કરી રહ્યું હોવાનો જામીન માલિક વકીલ મગનભાઈ ગઢવીનો સણસણતો આક્ષેપ. જમીનનો હુકમ, લાલ બુક, વિગોટીની પહોંચ સહિત તમામ રેકોર્ડને મામલતદાર સમક્ષ રજૂ કર્યા છતાં અજાણ્યા ઇસમો બતાવી નોટિસ આપી ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવી તેવા આક્ષેપ મગનભાઈ દ્વારા કરવામાં આવ્યા હતા. નાયબ કલેક્ટર પાસે કેસ ચાલુ હોવા છતાં કાયદાથી ઉપર વટ જઈને ખોટી રીતે જમીન માલિકને હેરાન કરી રહ્યા હોવાના આક્ષેપ કરાયો. કેસમાં શહેર મામલતદાર પોતે પક્ષકાર હોવા છતાં જમીન માલિક ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવી હોવાનો આક્ષેપ. ભુજ શહેર મામલતદાર ડીકે રાજપાલ જાણવા છતાં અજાણ્યા ઇસમો નામે નોટિસ આપી હોવાનો આક્ષેપ. મામલતદારની પ્રાથમિક તપાસમાં જમીન સરકારી માલિકની તળાવ હોવાની બહાર આવ્યું. તંત્રની તપાસ બાદ આવનાર સમયમાં વધુ કડાકા ભડાકા સાથેની હકીકતો સામે આવવાની શક્યતાઓ. રિપોર્ટ બાય દિવ્યરાજસિંહ જાડેજા. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના સુખપર ગામે સર્વે નંબર 152 અને 153ની જમીન શિવ પારસની લગોલગ સામેના ભાગમાં તળાવ તરીકે નોંધાયેલી છે. સરકારી રેકર્ડે 7/12માં સરકારી પડતર જમીન લખેલું છે અને પ્યોર સરકારી જમીન હોવાથી ત્યાં કેટલાક અજાણ્યા માણસો દ્વારા જેસીબીથી, બે જેસીબીથી બાંધકામ કરી રહ્યા હતા, ખોદકામ કરી રહ્યા હતા, તળાવ પુરાણ કરી રહ્યા હતા. એવા અમને સમાચાર મળતા અમે સ્થાનિકે જઈ અને અજાણ્યા ઈસમોને નોટિસ ફટકારી અને કહ્યું કે આ કામગીરી બંધ કરો, નહીં તો આ સરકારી જમીન છે, તમે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છો, એટલે તમારી સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે. અને જેસીબીવાળા ભાગી ગયા અને અમે તલાટીને સૂચના આપી. હું, મામલતદાર, નાયબ મામલતદાર, સર્કલ ઓફિસર, તલાટી, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, સિંચાઈના સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમનો કાફલો ત્યાં પહોંચી ગયો. તો એ લોકો અમને જોઈને ગભરાઈ ગયા અને બધા ભાગી ગયા. અમે તલાટીને સૂચના આપી કે જો આ કામગીરી પુનઃ શરૂ કરે તો આવતીકાલે માનકુવા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવવાનું નક્કી કરેલું છે.
તલાટીશ્રીનો 2 કલાક થયા, હજુ સુધી કોઈ ફોન આવ્યો નથી, એટલે કે સ્થાનિક કામગીરી થતી નથી, બંધ થઈ ગઈ છે. આ જમીન અમે સરકારી રેકોર્ડ તપાસ્યો છે, બિલકુલ સરકારી જમીન છે. સર્વે નંબર 152 અને 153ની જમીન તળાવ તરીકે નોંધાયેલી છે. સુખપર ગામના સર્વે નંબર 152, 153 તદ્દન પ્યોર સરકારી હોય, એમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હતી, જે અમે અટકાવેલી છે. અને જો પુનઃ કોઈ કરશે તો અમે એના સામે, અજાણ્યા ઈસમો સામે પોલીસ ફરિયાદ કરશું. તપાસમાં જે જે નામો આવશે એ પોલીસ આગળની કાર્યવાહી કરશે.
માટેની જે કામગીરી
હવે સરપંચ અને પંચાયતને કહીશું કે એનું લેવલિંગ કામ કરે, તલાટીને સૂચના આપશું, ટીડીઓને કહીશું, કારણ કે તળાવ સુધારણાની સઘન કામગીરી ચાલી રહી છે, અત્યારે તળાવ બચાવવા જોઈએ. એ મુદ્દા પર અમે ટીડીઓને, તલાટીને અને સરપંચ પંચાયતને કહીશું.
સર, આ મેટરને લઈને અગાઉ કોઈ કોર્ટ મેટર કે ચાલી રહી છે?
ના, આ બાબતે અમારા સરકારી રેવન્યુ રેકોર્ડના ઉતારામાં એવો કોઈ
મારું નામ છે કુંવરજી કેસરા ગોરસિયા, નાણ સામજી ગોરસિયા. એની આ તળાવ એની જમીન હતી. અમે પોતે આ તળાવ બનાવેલી છે. અમારા કને આ મામલતદારનો રેકર્ડ છે. અમારા દાદા બાપાની છે, બાપાની છે. મારા બાપુજી કેસરા નારાયણ, વિશ્રામ નારાયણ ને હરજી નારાયણ.
હરજી નારાયણ,
મારા કુંવરજી કેસરા ગોરસિયા, કરશન હરજી ગોરસિયા, પછી દેવજી હરજી ગોરસિયા, પછી હરીશ કેસરા ગોરસિયા, પછી રમેશ કેસરા ગોરસિયા, જયંતિ કેસરા ગોરસિયા, આ દેવસી કેસરા ગોરસિયા,
કરસન હરજી ગોરસિયા, જયંતિ કેસરા ગોરસિયા,
કરશન શિવજી ગોરસિયા, રમેશ શિવજી ગોરસિયા,
કરશન શિવજી ગોરસિયા, રમેશ શિવજી ગોરસિયા. બહુ પડ્યા છે હજી તો, એક બે બારે છે હજી.
બહુ 153
હા, 152 એ આગળ છે ને આ 153 છે.
આપણી
હા, બે માલિકીના જ છે અમારા.
માલિકીનો, બે માલિકીનો
152 અને 153.
હા, 153.
બરાબર.
હા, અમને નોટિસ આપીને એ લોકો કામ બંધ કરાવી ગયા છે ને અમારી પોઝિશન ચાલુ છે. કલેક્ટર, નાયબ કલેક્ટર કને કેસ ચાલે છે ને આ લોકો બહુ હેરાન કરે છે અમને.
એમનું શું કહેવાનું થાય છે?
એ લોકોનું કહેવાનું એવું થાય છે, પહેલાં આવ્યા ત્યારે એ એમ કહેતા હતા કે 154માં તમે દબાણ કર્યું છે. 154 તો સાહેબ બાજુમાં આવ્યું, તો અમે 154ને તો અડતા નથી. અમારી જમીન છે 153, 152, એમાં અમે કામકાજ કરીએ છીએ. જે તે વખતે આ જમીન છે ને ખેતર હતું, અમે પોતે બનાવેલી છે.
બનાવેલું છે. અમારું
અમારી વાડી અહીંયા કને ખારું પાણી હતું નહીં, ખારું પાણી હતું ને હતું એ નહીં, થોડું થોડું ઓછું હતું, એટલે અમે અહીંયા કને તળાવ અમે પોતે ખોદેલી હતી. બાપાએ તળાવ બેસાડેલું.
પશુપાલન
પેલા ખેતર હતા અમારા.
હા, એટલે આ લોકો તળાવ નાખી દીધું એના આમ, અમે
પછી તમે તળાવમાં આપ્યું.
આપી જ નથી. આ સરકાર લોકો જ નાખ્યું હે.
કે તળાવ નામ નથી નાખ્યું.
બરાબર.
તળાવ થાનનું નામ તળાવ છે.
હા,
થામનું નામ તળાવ છે, સમજી લો ને.
ખેતર છે ને, ખેતર, આ ખેતરનું નામ તળાવ છે.
બરાબર. બાકી માલિકી તો ઓલું.
માલિકી તો અમારી જ છે.
માલિકી તો અમારી જ છે,
મામલતદારનો હુકમ છે સામે.
મામલતદારનો હુકમ હે,
મામલતદારનો હુકમ છે અમારી પાસે, વિગોટી ભરેલી છે, આ લાલ બુક છે,
રજૂ કરવામાં આવે. લાલબુક
સુખપુરને ખબર હે નારાયણ
બધું કમ્પ્લીટ છે. માલિકીની અમુક બોલે છે, પણ આ લોકો હાથે કરીને ઉતારેલી છે, સવાલ જ નથી ને,
પંચાયતમાં બોલે માલિકી.
માલિકીની છે.
માલિકીની.
માલિકીની જ છે.
ભાઈ, મામલતદારશ્રી જે શહેરના જે છે અમને ખુદ દબાણ સંબંધે નોટિસ આપી, બરોબર. હું કહેવા એ માંગુ છું, નોટિસ આપે છે ને સાહેબ, એમાં અજાણ્યા ઈસમોની વાત કરવા માંગે છે, બરોબર. હકીકતમાં મામલતદારને ખબર છે કે આ જમીન કોની માલિકીની છે, એ સંબંધે નાયબ કલેક્ટરમાં કેસ ચાલુમાં છે, પોતે પક્ષકાર છે, પોતે લેટર લખી અને ડેપ્યુટી કલેક્ટરને ખુદ જણાવેલ છે સાહેબ કે આ જે અરજદારની જમીન છે જે સંબંધે નોંધ નંબર પાડવામાં આવેલ છે જેની ઘટિત કાર્યવાહી કરવામાં આવે. એનો મતલબ શું થયો કે પોતે જાણે છે આ જમીન કોની છે, બરોબર, એને ખ્યાલમાં છે કે જમીન કોની છે અને સાહેબને લેટર લખે છે અને એ લેટરના આધારે પ્રાંત સાહેબ એવું લેટર લખે છે મામલતદારને કે આપ સ્થળ ઉપર જઈ અને સાચી હકીકત છે એ રજૂ થાય અને અરજદારને ન્યાય મળી જાય એ માટે મૂળ નોંધના સાધનિક આધાર છે એ પૂરા પાડો, બરોબર. આ બાબત મામલતદાર જાણે છે, છતાં નોટિસમાં શું બોલ લખે છે કે અજાણ્યા ઈસમો. એ યાર શું કહેવું મામલતદાર સાહેબને કે ન્યાયતંત્રમાં બેઠેલા અધિકારીઓ આ કેવું ગોળ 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 ચિત્ર ઊભું કરી રહ્યા છે. શું કામ, કોના કહેવાથી? ડેપ્યુટી કલેક્ટર સાહેબના આદેશનું પાલન તો નથી જ કર્યું એણે. આ તો ક્લિયર દેખાય આપને. જમીન છે ભાઈ વિશ્રામ નારાયણ ગોરસિયા, કેશવ નારાયણ, હરજી નારાયણ, લાલજી નારાયણની જમીન છે, જે સંબંધે ખેડૂત ખાતાભાઈ પણ એ અરજદાર પાસે છે. વિગોટીની પોચો પણ મામલતદાર સાહેબે લીધેલી છે. એ સંબંધે મામલતદારનો હુકમ પણ છે. હુકમના આધારે હકપત્રે એન્ટ્રી પડી ગઈ છે અને એ હુકમની એન્ટ્રી પડાવવા અરજદાર મામલતદારમાં ગયેલા છે અને સાહેબે રિસી કોપી કરી આપી છે, પરંતુ હુકમની અમલવારી એટલા માટે નથી કરી આપતા કે ઉપરના જે નામ નથી લેતો, સમય આવતે નામ લઈશ, એ લોકોની કિંમતી જમીન જોતી હોય, જેથી કરીને પટેલ લોકોને અત્યારે સિચ્યુએશન પ્રમાણે એને દબાવવામાં આવી રહ્યો છે. જે અરજદાર મને રજૂઆત કરી હતી, સમય આવશે હું નામ લઈશ. એટલે જે લોકો પટેલ લોકો કિંમતી જમીન છે એ પચાવી પાડવા માટેનું જે કાવતરું ઊભું કર્યું હતું, જે અનુસંધાને આખે આખો પ્રકરણ છે આવનાર સમયમાં બહાર આવશે. પરંતુ મામલતદારને આ પ્રકરણથી લેવા દેવા ન હોવી જોઈએ, માત્ર અને માત્ર કાયદા ઉપર ચાલવું જોઈએ. અરજદારની જમીન છે, લાલબુક છે, વિગોટીની પોચો છે, તમામ મામલતદાર રેકર્ડમાં રજૂ કરવામાં આવેલ છે. છતાં મામલતદારે નોટિસ આપી અને કામ બંધ કરવામાં જે આજે આવેલ છે, જે કાયદા વિરુદ્ધનું પગલું ભરવામાં આવેલ છે. ભાઈ આ જમીન છે 152 અને 53 જે જમીન માલિકીની છે અને એ સંબંધે મામલતદારનો હુકમ પણ થઈ ગયેલો છે, તો જ્યારે હુકમ થઈ ગયેલો હોય ત્યારે મામલતદાર એવું શબ્દ વાપરી શકે ખરું કે અજાણ્યા ઈસમો? માલિકીની જમીન છે તો માલિકીની જમીનમાં તો ખેડૂત નહીં જાય તો માલિકની જે કોણ જશે? જેની માલિકી હોય એ જ કામ કરે અને એને તમે અજાણ્યા શખ્સો બતાવો છો યાર. દુઃખ સાથે કેવું પડે છે. આ ઘટના બની એ ગેરકાયદેસર ઘટના બની છે. મામલતદારે જે પગલું ભર્યું છે કાયદાની ઉપરવટનું પગલું છે, જોગી કાર્યવાહી થવી જોઈએ એના સામે. ચોક્કસ ચોક્કસ આજે જે ઘટના બની છે ને એ રેકોર્ડ ઉપર છે, એટલે અમે નામદાર કોર્ટમાં અને જરૂર પડે તો ગુજરાત હાઈકોર્ટમાં પણ જવાના છીએ.